પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના એકસો બારમા એપિસોડમાં દેશવાસીઓ સાથે કરી વાત. પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહેલા ભારતીય ખેલાડીઓનો ઉત્સાહ વધારવા દેશવાસીઓને કર્યો અનુરોધ. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરાયેલા આસામના ચરાઈદેવ મેદામનો પણ કર્યો ઉલ્લેખ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, દેશમાં ખાદીના વેચાણમાં થયો ચારસો ટકાનો વિક્રમી વધારો. હેન્ડલૂમ ઉદ્યોગ સાથે સંકળાયેલી મહિલાઓ આર્થિક રીતે થઈ રહી છે સમૃદ્ધ. પ્રોજેક્ટ પરીને ગણાવ્યો ઉભરતા કલાકારોને એક મંચ ઉપર લાવવાનું મોટું માધ્યમ. ટાઈગર ડેનો ઉલ્લેખ કરીને પીએમ મોદીએ વાઘના સંરક્ષણ માટે કુલ્હાડી બંધ પંચાયત, મહારાષ્ટ્રના તદોબા અંધારી ટાઈગર રિઝર્વ અને યુપીના વાઘ મિત્ર કાર્યક્રમની કરી પ્રશંસા. કહ્યું, વાઘના સંરક્ષણમાં વધી રહ્યું છે જનભાગીદારીનું યોગદાન. પ્રધાનમંત્રી મોદીએ માદક પદાર્થ વિરુદ્ધ સરકારના પગલાંની વાત કરતા કહ્યું, બાળકોને ડ્રગ્સના દૂષણથી બચાવવા માનસ હેલ્પલાઇન અને પોર્ટલનો સંપર્ક કરીને મેળવી શકાય છે જરૂરી સલાહ તથા માહિતી. સરકારે જારી કર્યો છે ટોલ ફ્રી નંબર એક નવ ત્રણ ત્રણ. દિલ્હીના ઓલ્ડ રાજેન્દ્ર નગરમાં આઈએએસ કોચિંગ સેન્ટર દુર્ઘટનામાં ત્રણ વિદ્યાર્થીના મોત. ભાજપે દિલ્હી સરકાર પર કર્યા પ્રહાર. કહ્યું, આ દુર્ઘટના નહીં, આમ આદમી પાર્ટી દ્વારા કરાયેલી હત્યા. વિદ્યાર્થીઓએ દિલ્હી સરકાર સામે કર્યું વિરોધ પ્રદર્શન. ઉત્તરાખંડના પહાડી જિલ્લાઓમાં ભારે વરસાદ. રાજ્યની નદીઓનું વધ્યું જળસ્તર. રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ અને કર્ણાટકમાં પણ ભારે વરસાદની આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં છાસઠ તાલુકામાં નોંધાયો હળવો વરસાદ. રાજ્યમાં અત્યાર સુધી થયો સિઝનનો પંચાવન ટકા વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી ત્રીસ જુલાઈ દરમિયાન ઉત્તર, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં વરસાદની વ્યક્ત કરી સંભાવના. રાજ્યમાં આજે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હિસાબનીશ અને પેટા હિસાબનીશની ભરતીની યોજાઈ રહી છે પરીક્ષા. સત્તર જિલ્લાના ચુમ્મોતેર પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન. ચુમ્માલીસ હજાર ચારસો ઉમેદવાર આપી રહ્યા છે પરીક્ષા.
પેરિસ ઓલિમ્પિકના બીજા દિવસે આજે શૂટિંગમાં મનુ ભાકર દસ મીટર એર પિસ્તોલની ફાઇનલમાં રજૂ કરશે પડકાર. મહિલા તીરંદાજી ટીમ ક્વોલિફિકેશનની સ્પર્ધાથી આગળ વધીને ફાઇનલમાં પ્રવેશ મેળવવા કરશે પ્રયાસ. મહિલા એશિયા કપ ક્રિકેટની આજે ફાઇનલ. ભારતે ટોસ જીતીને લીધો બેટિંગનો નિર્ણય. ભારતના દસ ઓવરમાં બે વિકેટે અડસઠ રન. અડધી સદીની નજીક પહોંચી સ્મૃતિ મંધાના.